હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Aryan Zapda બ્લોગમાં. તો આપણે આજે એક ન્યૂ બ્લોગ લઈને આવી ગયા છીએ. તો ચાલો હવે આપણે જઈએ રમેશભાઈ ચાવડિયાના ઘરે. તો ત્યાં મળીશું. રમેશભાઈ ક્યાં ગયા?
સરકાર એને માફ કરી દે. એ કામ બહુ સારું કરે છે તમારા ખેતરમાં.
આ રહ્યા.
બસ.
આવો રામ, હું કે હસ્તી, મજામાં?
મજા મજા.
શું કરો?
કઈ નહીં, વિડીયો જોતો હતો.
એવું મેં કીધું જાતા આવીએ આપણે હસ્તી આગળ,
એમ
નવરા બેઠા હતા.
હું આપણે વિડીયો જોતો હતો, નિરીક્ષણ કરતો હતો કેમનું હાલે છે, ક્યાં હાલે, ક્યાં નથી હાલતું.
એવું એમ ને? તો ક્યાં શૈલેષભાઈ ક્યાં?
ઓફિસે.
ઓફિસે. એવું. તો આપણે નથી જવું ઓફિસે?
જવું હે,
તો હાલો,
થોડુંક હોઈ લો પછી.
હું થોડું ખાઈ લઉં. કેટલા વાગ્યા?
બહુ નહીં વહી ગયો હોય.
બે આડત્રીસ.
હા,
જમી લીધું?
જમી લીધું.
તો કેમ હજી સુતા હતા? જમી લીધું
તે એમ નથી હું તો હું તો આમ તૈયાર થઈને હું તો
એવું. કાલે ઓલા શૈલાની મસ્તી કેવી કરી?
એ હમ હું તો એમાં એવું છે, કાલ શૂટિંગ છે આપણું,
હા,
એક શોર્ટ મૂવી અને એક સોંગ, બેનું શૂટિંગ.
કાલે.
હમ તો એમાંથી શોર્ટ મૂવીનું જે શૂટિંગ છે એનો પ્લાન થઈ ગયો અને સોંગનો પ્લાન કરવાનો છે. તો સોંગનો શૂટિંગ, અરે શોર્ટ મૂવીનો પ્લાન થઈ ગયો. મેં કીધું ઘણી ફોન મચેડી લો,
અચ્છા,
બસ એ કરતો હતો. તો તમે બધા કુમકુમના પગલે કે ઘરેથી આવ્યું કે ગયો તો
ઘરેથી નહીં ગયો,
કેમનું જવું?
ઓફિસે.
ઓફિસે જવું, ઓફિસનું હજી કામ ચાલો.
હવે હાલો, ભલે જાય, બે છું. અમે અહીંયા હુતા હો આખો દી ઘરે ઘરે ને ઘરે ન હુતો રહ્યો નહીં તો.
હું તો નથી, કામ તો છે. એટલે જવું હે ઓફિસે?
હા, જવું જ છે
ઈચ્છા તો મારી હે, બાણ કીધું પછી આરા થઈ ગઈ થઈ ગયો.
હવે. આરા નહીં થવા દો. હાલો હાલો, ઉપર થાવ. હાલો હાલો.
હારવા જાય.
હા, તો હાલો મિત્રો, હવે આપણે સીધા ઓફિસે ચાલી. તો જોડાઈ રહેજો અમારા ભેગા. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ અને હવે અમે પાંચ જ મિનિટમાં આપણે ઓફિસે પહોંચી જવાના છીએ.
કારણ કે તે ચાલુ કર્યો લેટ. આપણે પહોંચવા ટાઈમે તે નીકળવા ટાઈમે ચાલુ નથી કર્યો, બરોબર હે.
વાહ ભૂરા વાહ.
ચાલુ કરી દીધો ને.
આ હે અયોધ્યા ચોક અને ત્યાં આવે છે આપણી ઓફિસ.
હા,
લગનના વાજા વાગે.
નો દેખાય તો ઝૂમ કરીને જોઈ ઉડે તો જા.
નવરી પાજા શું કરે હે?
આવરા આપણે સિક્યોરિટી જોતા હતા.
અરે વયો જાય છે પડા નીકળ.
આ ભાઈ આપણો સ્ટુડિયો નું કરવાનું હતું મારા જીવ.
વયો જાને ભાઈ અત્યારે.
કાલે તને ખોટું તો નથી લાગી ગયું ને આપતા કરે છે? હા મિત્રો, કાલે આપણે થોડીક ભાઈની મસ્તી કરી લીધી. અમદાવાદ થી નહીં બધા તો કીધું મસ્તી કરી લઈ.
રૂપાળો લાગે હે.
હા એ મોઢું જોઈ આવો.
હા હા, જાણે રૂપ એટલે રૂપ, રૂપ સુંદર લાગે આ તો.
ઓલા બ્લોગમાં ખબર મોઢું જોઈ આવો, મોઢું ઈ કે આમાં હું આવે.
આમાં વગ આમાં મોઢું થઈ વગર મોઢું.
સમજસ ને હવે તું સમજસ ને, તું તો સમજ્યા જેવડો.
હા હું તો સમજાય એવડો, હું તો સમજી ગયો બધું.
વાહ વીરા વાહ, વિવાહ લાગે. હાલ વિવાહ જાય, વિવાહ જાય.
હે જવું એ હાલો.
હાલ ઓલા કઈ છે લાવો, શું હોય આમાં તો ઇન્વિટેશન કાર્ડ
ના ઈ નો હોય ફુલેકામાં થોડું હોય, રસ્તા ઉપર થોડું માંગે. ઈ કે છોકરી વાળા તરફથી કે છોકરા વાળા, છોકરા વાળા ઈ કે આયા તો છોકરી ના હે.
છોકરી વાળા તરફથી, બોયફ્રેન્ડ છે. ઓફિસે આવી તો ગયા પણ એક ભૂલ થઈ છે. હા, બે જોડી કપડા, અરે કપડા ક્યાં, ચંપલ હે. આમાં કઈ મિસ્ટેક નથી લાગતું? આર્યન, તું આવા ચપ્પલ પહેરીને આવ્યો? આ આ ચપ્પલ પહેરીને આવ્યો તું નાતરિયા?
એ તમે કરીને આવ્યા, મેં જોયું.
હું પહેરીને આવ્યો એવું ન કહેવાય, તમારે કહેવાય કે હું પહેરીને આવ્યો એવું કે તું પહેરીને આવ્યો ને નાતરિયા.
એ વાત એ વાત ખોટી પડે. ભાનમાં હતા કે બે ભાનમાં નીંદરમાં જ ઉઠાઈને લઈને આવ્યો.
હા તો એવું જ થયું, નીંદરમાંથી ઉઠાઈને લઈ આવ્યો. મિત્રો જુઓ, ભૂલથી મારે હું બીજા ચપ્પલ પહેરીને આવ્યો. બીજા એટલે મતલબ જોયા જેવા નાતરિયા ચંપલ પહેરીને આવી ગયો. હવે શું કરવાનું કયો? આનો હું ટોટલ જે બ્લેમ શ્રેય છે ને એ આર્યનના હવાલે કરું છું. પણ હવે એ ચપ્પલ મને દઈ ગયા પહેરવા. ક્યાં જાસ, ક્યાં જાસ? આ તો ચા અને નાસ્તો લઈને આવ જલ્દી યાર.
નામ દઈ દઈએ મારું.
આનું નામ દઈ ગયે. શું નામ તારું?
પેથો.
પેથો. પેથો નામ દઈ ગયો. પેથો દેખીએ દેખીએ રાખ.
હવે વયો જા વયો.
હાલવા લેતા જલ્દી હાલ. પૈસા તો દીધા ને અમારે સાહેબભાઈ.
હા ખરેખર.
હાથી લેતા હાલ જલ્દી.
ખૂટે તો રાખજે.
મારા હાટો લેતા આવજે. શું જલ્દી ઈશારા સમજી જવાનું હોય. હું મિત્રો સાચી વાત ને?
તો બધા મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગનું એન્ડ કરી રહ્યા છીએ. મારા ફોનમાં ચાર્જિંગ નથી અને બહાર જવું છે તે થઈને. તો શું કહેશો રમેશભાઈ તમે?
બસ તારું પતી ગયું ચાર્જિંગ કે ફોનનું?
હા, ફોનનું.
ફોનનું ભાઈ તો તો કાંઈ વાંધો નહીં.
હું કહું હું કહું હું કહું ભાઈ,
જય માતાજી જય પિતાજી કરો એમ.
હું કહું હું કહું જલ્દી હવે નીકળો અહીંથી પનોતી.
તું તને કોણથી કીધું એટલે? હા, શું કીધું યાર?
તો મિત્રો, હવે છે ને આપણે શૈલેષભાઈને આપણે સ્ટુડિયોનો ઓર્ડર દેવો નહીં, કારણ કે એ આપણે આવું કહીએ મારા ફ્રેન્ડ સાંભળી ન શકે.
તારા ફ્રેન્ડ
તારા ફ્રેન્ડ તો સાંભળવા એવું જ સાંભળવા માંગે.
હે કોમેન્ટમાં એક
એ જોતું તો જડી ગયું.
મિત્રો સમજો તમે મારી પરિસ્થિતિ.
નીકળો પોસા પગે, પતી ગયું, ચાલો અમે કામ કરીએ.
આ બધા માણસ એને આપણે ઇજ્જતના કાકરા કરી નાખે.
ઈ આપણે જે તારે એવું બોલાય કે આ બધા માણસો આપણી ઇજ્જતના કાંકરા કરી નાખે જે આપણા પાસે એ જ નહીં.
હોય એના કાંકરા થાય વીરા, હોય એના કાંકરા થાય.
શું ઇજ્જત?
મારી ઇજ્જત જોવી.
સમજાણું? હું સમજાણું?
મારો ઇન્સ્ટાગ્રામ આઈડી માં જ્યાં અને મારા વિડીયો જો બસો કે બોલતા આ બધા પબ્લિક નો ફ્રેન્ડ, આ સપોર્ટ, એનો સપોર્ટ નો તો બસો કે
તો તો પછી જો બસો કે કોઈ કહે તો તો આ રહી
કેટલા ફોલોવર? ફોલોવર કેટલા?
હે ફોલોવર ભલે ન હોય તો ટૂંક જ સમયમાં અમે આગળ આવી જઈશું.
અઢારસો અઢારસો.
તેથી તમે કહીશું કે અમે શું છીએ.
આગળ આવી જાય. શું છે એવું ન કહેતો, ઈ ન બતાવી દેતો તું શું છો.
ઈ નો કહેતો ભાઈ.
અમે કોણ માણસ છીએ, પબ્લિક ના સપોર્ટ થી અમે ક્યાં આવ્યા.
એ આર્યન આવે તો આવતો રહેજે ભાઈ દ્વારકાથી.
હાલો હાલો સાંભળો સાંભળો ભાઈ, દ્વારકાધીશ બધા મિત્રોને.
મસ્તી મજા કરી છે.
અને ચેનલના ચેનલનો એન્ડ નથી કરતા, બ્લોગનો એન્ડ કરે તો લાઈક, શેર અને આર્યન ઝાપડા બ્લોગને સબસ્ક્રાઈબ કરજો.
આર્યનને સપોર્ટ આપજો.
પહેલા તું થોડો સબસ્ક્રાઈબ કરાવી લે.
મારા જેટલા જેટલા મારા ફ્રેન્ડ તો હોય ન હોય, મને ઓળખતા હોય ને એ બધા અનસબસ્ક્રાઇબ કરી નાખજો ને ખોટું લાગ્યું હોય ખોટું લાગ્યું હોય
ના ના, ઓળખતા હોય નહીં, મને જોવો એટલે બંધ કરી નાખ્યું ભાઈ. બીજા જોવો ન જોવો, મને જોવો.
વેટ ભરી વેટ ભરી.
તને હો, ફ્રેન્ડ ને નહીં.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. અમારે તો આવું હાલ્યા રાખે.
હાલો શટર પાડવાનું નીકળો ભાઈ.
અમે તો.